સ્ટાર્ટ કરું છું. વંદે માતરમ્, વંદે માતરમ્, સુજલામ સુફલામ મલયજ શીતલામ સસ્યશ્યામલામ માતરમ, વંદે માતરમ્. શુભ્રજ્યોત્સનાં પુલકિતયામિનીં ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિનીં સુહાસિનીં સુમધુરભાષિણીં સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ્, વંદે માતરમ્. હવે વન ફિંગરથી બતાવવાનો પ્રયત્ન કરું છું. વંદે માતરમ્, વંદે માતરમ્, સુજલામ સુફલામ મલયજ શીતલામ સસ્યશ્યામલામ માતરમ, વંદે માતરમ્. શુભ્ર જ્યોત્સનાં પુલકિતયામિનીં ફુલ્લકુસુમિત દ્રુ દ્રુમદલશોભિનીં સુહાસિનીં સુમધુરભાષિણીં સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ્, વંદે માતરમ્.
મિત્રો, ખૂબ સુંદર રચના છે, દરેકના હૃદયની નજીક છે આ રચના, એટલે મેં એને થયું કે આજ ફરીથી એક વિડીયો તમારા માટે આ બનાવીને મૂકું. અને આમાં સ્વરો જે છે, હું જો પહેલી કાળીનો સા ગણું, એટલે પહેલી કાળીથી જ નથી પણ પહેલી કાળીનો તમે સા ગણો તો સા આ ની કોમળ આવશે મંદ્ર સપ્તકનો, સા રે ગ શુદ્ધ ગ, અરે ગ કોમળ ગ શુદ્ધ મ પ ધ ની કોમળ સા, અને ધ કોમળનો પણ ઉપયોગ થાય છે, એટલે કે બંને ધનો ઉપયોગ થાય છે, બંને ગનો ઉપયોગ થાય છે. મેં એકદમ સ્લો વગાડીને બતાવવાનો પ્રયત્ન કર્યો છે.